નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જે લોકો આ પાંચ આદતો કરે છે તો તેનો ખોટું પરિણામ આવતું હોય છે. આ પાંચ આદતોને છોડી દેવામાં જ માણસની ભલાઈ છે. તો કઈ પાંચ આદતો છે તેના વિશે આપણે વિડીયોની અંદર જાણીશું. માટે મિત્રો, જે પણ આપણી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આચાર્ય ચાણક્યએ ચાણક્ય નીતિમાં લગભગ દરેક વિષય વિશે વાત કરી છે. અહીં જાણો તે પાંચ આદતો વિશે જે વ્યક્તિને બરબાદ કરી નાખે છે. આવી આદતોને છોડી દેવામાં જ માણસની ભલાઈ છે. ક્રોધિત વ્યક્તિ ક્યારેય યોગ્ય નિર્ણય લઈ શકતો નથી. ગુસ્સામાં તે ખોટા નિર્ણયો લે છે અને તેની જીદને વળગી રહે છે. આવી વ્યક્તિ બધું હોવા છતાં હારી જાય છે. આવા લોકો પર માતા લક્ષ્મી ક્યારે પ્રસન્ન થતી નથી. આવા લોકોના ઘરમાં હંમેશા પૈસાનું સંકટ રહે છે. જો તમને માતા લક્ષ્મીની કૃપાથી પૈસા મળ્યા છે તો તમારે તેનો સદુપયોગ કરવો જોઈએ. પરંતુ જે લોકો તેને દેખાડો કરે છે, અભિમાનમાં બીજાને અપમાનિત કરે છે, માતા લક્ષ્મી હંમેશા તેમનાથી નારાજ રહે છે. આવા લોકોના પૈસાનો નાશ થતા વાર નથી લાગતી. લોભી વ્યક્તિને પણ માં લક્ષ્મીની નારાજગીનો સામનો કરવો પડે છે. સાચા માર્ગ પર ચાલીને અને મહેનતથી ધન કમાવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. પરંતુ જે લોકો લોભથી ખોટો રસ્તો પસંદ કરે છે, બીજાના ધન પર નજર રાખે છે, ધીમે ધીમે તેમનું સર્વસ્વ નાશ પામે છે. જો તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો તમારે આળસનો ત્યાગ કરીને સખત મહેનત કરવી પડશે. આળસુ વ્યક્તિ પોતાનો સમય બગાડે છે અને પોતાની મૂડી પણ જાતે જ બગાડે છે. જો તમારી પાસે પૈસા છે તો તેનો દુરુપયોગ કરશો નહીં. દાન અને અન્યને મદદ કરવા જેવા સારા કાર્યોમાં તેનો ઉપયોગ કરો. જે લોકો ફાલતુ પૈસા ખર્ચ કરે છે તેમના પર માતા લક્ષ્મી નારાજ થાય છે. આશા રાખું છું કે આજનો વિડિયો પસંદ આવ્યો હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડિયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી માતાજીની કૃપા તમારા ઉપર સદાય બની રહે. જય માતાજી.